સ્થળાંતર કરતાં કરતાં વિહામણ વડ એક નામ આપ્યું, ત્યાં ગયા. પછી એમ કરતાં કરતાં દૂર ગયા, કોઈ સંત મળ્યા જુનાગઢ બાજુ, એને ઝોળીને ચીપ્યું આપ્યું, આ જ્યાં ચોંટી જાય ત્યાં તમે અન્નક્ષેત્ર ધર્મ ચાલુ કરો. તો દાન બાપુ ત્યાં ચાલતા ચાલતા.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું આણંદપુર. ઠાકર દાદાનું તમને દર્શન કરાવશું, થોડી માહિતી આપશું, તો વિડીયામાં બના રહેજો. અમે જઈશું આણંદપુર.
તો આપણે મોટરસાઇકલ લઈને જાવી છીએ આણંદપુર. અમારે અહીંથી 18 કિલોમીટર થાય, તો વિડીયામાં બના.
આપણે આણંદપુર પૂગી ગયા આવીને આયા ઠાકર દાદાનું મંદિર છે, એના વિશે થોડી માહિતી આપશું. પહેલાં તો આપણે તમારું નામ પૂછ્યું. પહેલાં તમારું નામ?
મારું નામ જીતુભાઈ અને ભીમોરા ઘણો સમય મેં શિક્ષકમાં સેવા આપી, ગૃહપતિમાં સેવા આપી. હાલ અનંતપર નગરે મેં બેઠા છીએ ચોરામાં. આપણે બધા જાણીએ જ છીએ કે ભક્તિ કોણ કરી શકે? કા ક્ષત્રિય, કા નાની નાર, કા વાણીઓ. આટલા ભક્તિ કરે નહીં અને કરે તો બેડો પાર હોય. આપણે ઇતિહાસના પુરાવા છે. પાળિયા જો વિહામણ બાપુ, તેમજ ગેબીનાથ બાપુ, આ થામ કંડોળા, જૂનું નામ થામ કંડોળા છે એનું, અત્યારે આપણે થાન કયો છો, એ ગેબીનાથનું ભોંરું ત્યાં છે. હવે અહીંયા આ સ્થળ જે બેઠા છીએ ત્યાં ચલાલા દાન બાપુ જેને કહેવામાં આવે એમનું ઉત્પત્તિ સ્થાન, નિવાસ સ્થાન મૂળ અનંતપર છે. અહીંના બુઝુર્ગો પંડિતો પાસેથી જાણવા મળ્યું કે અહીંયાનો વિકાસ શું, તો એ બાપુ દાન બાપુ અંધ હતા. એમને પ્રજ્ઞા ચક્ષુ જ્યારે સંસ્કૃતમાં કહેવામાં આવે એટલે અંધ. એમની સાથે એક માજી હતા અને 13મી સદી પહેલાંની વાત હશે, 1000 વર્ષ પહેલાં અહીંયા સપ્તાહથી શંકરે સાંભળવા ગયા માજી. બાપુ કે મને લઈ જાઓ, પણ એમને એમ કીધું આંધળાઓને શું સાંભળીને કામ છે, જોઈને કામ છે. પણ ત્યાં વાત કરી કે આવી રીતે છે, ત્યારે એ સંત તો ક્ષત્રિય હતા, કથાકાર, એ કે બાપુ આખું જગત જોવે છે, પ્રજ્ઞા ચક્ષુ નથી, અંધ નથી. આ વરદાનથી એમને જ્યોત ઝબકી, બે આંખો આવી અને એમને દિવ્ય દ્રષ્ટિનું જ્ઞાન ઉત્પન્ન થયું. પણ માજીના લાલચ પુત્રની એ ન છોડી શક્યા, એમના ઘરે લઈ ગયા, કરીને પાછા અંધ બની ગયા. આકાશવાણી પ્રેરણા થઈ હોય તમે એને છોડી દો, એ જગતના કલ્યાણ માટે જન્મ્યા છે. અગાઉ ઇતિહાસ જોશો તો બધા એ બીજાના કામ માટે જ પરદૂત બંધન થઈ ગયા છે. એમને છોડી દીધું. સ્થળાંતર કરતાં કરતાં વિહામણ વડ એક નામ આપ્યું, ત્યાં ગયા. પછી એમ કરતાં કરતાં દૂર ગયા, કોઈ સંત મળ્યા જુનાગઢ બાજુ, એને ઝોળીને ચીપ્યું આપ્યું, આ જ્યાં ચોંટી જાય ત્યાં તમે અન્નક્ષેત્ર ધર્મ ચાલુ કરો. તો દાન બાપુ ત્યાં ચાલતા ચાલતા ચલાલા જે હાલ આપણે કયો છો ત્યાં ગયા, ત્યાં જોડીને ચિત્ર ચોંટી ગયા. ત્યાં એમને સતત ધર્મનો ઝંડો, જેને સોરઠમાં આપણે કહીએ સંત સાધુઓ અને સુરવીરતા અને ધર્મ અને ભક્તિ બે ભેગી વસ્તુ છે, એ વસ્તુ ત્યાં પ્રગટ થઈ. અને બાપુએ ખુદ દાન બાપુ ચલાલા, જે અત્યારે મોટું ધામ છે, ત્યાં હજારો માણસો પ્રસાદ લેશે. અને એ પહેલાં એમના શિષ્ય, એમના દાન બાપુના શિષ્ય જે છે ને,
અહીંના જ હતા, અહીંથી થઈને
ત્યાંથી થઈને ત્યાં ગયા, પણ ત્યાં
અહીંથી એને વાંચા એ આંખો
આખ્યો દિવ્ય દ્રષ્ટિ થઈ એટલે ત્યાં એમને ખોલ્યું. પણ પછી વારસાઈ રીતે જો તો શામજી બાપુ એને ચલાવ્યું. અને હજી હાલમાં પણ ત્યાં હરિહરનો હાથ થાય છે. ક્યાંથી અનાજ આવે છે, ક્યાંથી કોણ કરે છે, શું એ કાંઈ ખબર નથી. સત્તાધાર સતનો આધાર છે અને એ સ્થળની મુલાકાત લેવા જેવી છે. જેટલા દર્શક ભાઈઓ જોતા હોય એમના અંતરિયાળ ગામમાં, તો મેં આ મુશ્કેલી શું કરવા ઉઠાવી છે, અમારે કામ ધંધો છે, પણ જેટલા જોવે આ Video શેર કરતા જાય એમ અત્યારના યુગમાં ધાર્મિકતા જળવાઈ રહેશે. આ આંધળું અનુકરણ કરે છે માણસો, અંધશ્રદ્ધામાં ફસાઈ ગયા છે, મદિરાપાન કરે છે, માતા પિતાનું કીધું કરતા નથી. અમુક ટેકનોલોજી આવવાથી ધર્મ વિકસિત થતો જાય છે, પણ ધર્મને જાગૃત કરવો હોય તો આવા ખૂણે ખાસરે માણસોની મુલાકાત લો. અમને અહીંયા સ્થાનિક રહેવાસીઓએ આ વાત કરી ત્યારે મેં તમને વાત કરી, તમે આ આખા ગુજરાતમાં જે તે ખૂણે ખાસરે જોવાના જ છો, અમને તમામને તમે જોતા જાઓ અને દર્શન કરતા જજો. એવી રીતે અહીંયા પણ ચલાલા દાન બાપુનું સત્ય પ્રાગટ્ય સ્વરૂપ અહીંથી છે એમ સ્થાનિકોનું કહેવું છે. અહીંયા જે રહેશે એમનું કહેવું છે, ઉંમરલાયક હતા દાદા, પણ એમને હું ભાષાનું ઘણી મુશ્કેલી પડે છે. અહીંયા જ્ઞાની ઘણા છે, પણ વક્તવ્ય આપવું ને એ ભાષા શબ્દનું જ્ઞાન ઓછું છે એટલે સામાન થઈ શકતા. પણ એમના વતી બધી વાત મેં તમને કરી દીધી. ઉત્પત્તિ સ્થાન ચલાલા દાન બાપુનું આ ચોરો, અહીંયાથી ચક્ષુ પ્રાપ્ત થયા, ધર્મ જાગૃત થયો અને એમને ચારેય બાજુ પાળ્યા. પછી તો એ જ્યોત ચાલુ ધજાળા જ્યાં ચેલા જે દાદરા બાપુ માનો કે હોનગઢમાં દરબારો ક્ષત્રિય ભગત જ છે અને મોલડી હતા બાપુ, કંઠી એને બાંધી દાન બાપુને, દાદરા બાપુને કે મેપા ભગત જ જ્ઞાન આપ્યું. કુંભાર પ્રજાપતિ ભક્તિ જો પ્રજાપતિ કરે, કાં વાણિયો, ક્યાં ક્ષત્રિય, કાં નાની નાર, આ ચાર જણા જ ભક્તિ કરી કહો પુરાણમાં વેદોમાં એ કરે નહીં કોઈ જાવડા.
અને જો કરે તો એવડે ભગવાનને વાતું કરે. આજે આપણને ખબર છે. તમે બધા ઘણો સમય લીધો, સાંભળ્યા. અહીંના આણંદપુર ધામ છે, બાપુએ સહાયતા અમને આપી અને એમને અમારા માટે સમય ફાળવ્યો, એ બહુ આનંદની ગૌરવની વાત છે. આ જેટલા Video શેર કરશો તમે જ્યાં આખા ગુજરાતમાં તો જોવાના જ છો, જ્યાં જશે ત્યાં માટે લાઈવ કરજો અને આગળ પ્રગતિ કરાવજો. અને જય હિન્દ, જય જગત. અસ્તુ.
તમને આ બધું દેખાડી દેવી ને તમને પછી દર્શન કરાવી દેવી.
જો તમને બધે દેખાડવી. જો અહીંયા ઘણા ફોટા તમને દેખાડી દીધા, અમે તમને દર્શન કરાવશું. જો આ ઠાકર દાદાનું મંદિર તમને આજ દર્શન કરાયા. જો આણંદપુર તમે ન ગયા હોય દર્શન કરવા જાજો ને આજ તમને દર્શન કરાયા. જુઓ.
તમને આ બધું દેખાડી દીધું, તમને દર્શન કરાવી દીધા. તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવનારા Video જોવા મળશે.